ભરૂચની મન મૈત્રી સેવા ફાઉન્ડેશન પરિવાર દ્વારા ખીચડી કઢી છાસનો પ્રારંભ કરાયો.
ભૂખ્યાજનોને ભોજન કરાવી પરમાર્થ કાર્યના હેતુથી દર ગુરુવારે મન મૈત્રી સેવા ફાઉન્ડેશન પરિવાર દ્વારા ખીચડી કઢી છાસનો ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે પ્રારંભ કરાયો. આ પ્રસંગે ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ સહિત મન મૈત્રી ફાઉન્ડેશનના સભ્યો ઉપસ્થિત રહ્યા.
મૈત્રી સેવા ફાઉન્ડેશન જે ભરૂચમાં વર્ષોથી કાર્યરત છે અને જીવ માત્રની સેવાનું કામ સંભાળી રહેલા છે અને એમની પાસે પ્રાણીઓને સારવાર માટે એક અલગથી એમ્બ્યુલન્સ પણ છે. અને આજે એક એમનું નવું સોપાન એટલે કે ખીચડી કઢી ભોજન પ્રસાદ એ અહીં રોટરી ક્લબની બહાર સ્ટેશન રોડ પર આજે શરૂ કરેલું છે. ઉમદા સેવાના કાર્યો મન મૈત્રી સેવા ફાઉન્ડેશન તરફથી કરવામાં આવી રહ્યા છે.
મન મૈત્રી સેવા ફાઉન્ડેશન તરફથી સખી દાતાશ્રીઓના સહકારથી એક શુભ સંકલ્પ હતો કે ભૂખ્યાને ભોજન પ્રદાન કરવું, તો એવું આજથી રોટરી ક્લબની બહાર સ્ટેશન રોડ ઉપર કે જ્યાં આગળ અનેક શ્રમજીવીઓ, રાહદારીઓ, મુલાકાતીઓ જે આવતા હોય છે, એ લોકોને દર ગુરુવારે 11થી 1 ખીચડી કઢી ભોજન સેવા નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવશે.